આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી, આપણા પ્રદેશના પ્રમુખ CR Patil સાહેબ, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ બધાએ સાથે મળીને આપણને દેવુસિંહજીને ચોથી વખત ઉમેદવાર તરીકે આપની વચ્ચે રજૂ કર્યા છે. આમ તો ખાસ કરીને બધી જ વાતો થઈ ગઈ છે અને તમારે ખાલી લાકડીઓ તાર જ કરવાનો છે અને તમે લાકડીઓ તાર કરશો ને એટલે આખા ગુજરાતની અંદર કોઈ જગ્યા બાકી રહેવાની નથી. આટલું તો હું જાણું છું. હું 6 ટર્મથી ધારાસભ્ય છું. મારે ત્યાં છે સમાજ, મારે ત્યાં છે સમાજ અને વર્ષોથી મને પ્રેમ કરે છે અને ખભે બેહાડીને જીતાડે છે. એમ આપણે દેવુસિંહજીને જીતાડવાના. દેવુસિંહ જીતતા જાય, એક જ વખત દિનસા સામે હાર્યા, પણ પછી તો સતત જીતતા આવ્યા. હવે આજે આપણે ખાસ તો લીડ વધારવાનો છે એમનો. આ 5 લાખની 7 લાખ મતની લીડ કરવાની છે. હું છું, હું છું, હું છું. હવે બીજું બોલાઈશ. અબકી બાર, અબકી બાર, અબકી બાર. વધારે આગળ હું કંઈ કહેવા માંગતો નથી, પણ બધે આ આપણો જ સમાજ છે અને મોદી સાહેબે શીખવાડ્યું છે કે આપણે કોઈ પણ સમાજ હોય એને ભારતીય જનતા પાર્ટીમાં સાથે લઈને ચાલવાનું. અને અમે લોકો તો કાર્યકર્તાની જેમ જ કામ કરીએ છીએ. અમે કોઈ ધારાસભ્ય નહીં, કોઈ એમપી નથી. હમણાં કાબાભાઈએ એક વાત કહી તો મારે એ વાતનો કાબાભાઈ સુધારો કરવો પડશે. તમે એવું કહ્યું કે અમારા માલધારી સમાજનો સેન્ટ્રલ ગવર્મેન્ટમાં કોઈ પ્રતિનિધિ નથી, એવું કહ્યું ને? તો કાબાભાઈ બાહુભાઈ છે આપણા. રાજ્યસભાના છે. ભૂલી ગયા કાબાભાઈ, કાબાભાઈ ભૂલી ગયા. એમને યાદ અપાવવું પડશે કે રાજ્યસભામાં સાંસદ તરીકે ચૂંટાઈને ગયા છે અને અમે બધાએ મત આપ્યા છે.
એટલે અમને યાદ છે. તો પ્રતિનિધિ તો છે જ, અને મોદી સાહેબનું વિઝન જ છે, અમિતભાઈ સાહેબનું વિઝન જ છે. આ બધા સમાજને મેં કહ્યું ને એમ સાથે રાખીને જ ચાલે છે. એટલે ક્યાંક ને ક્યાંક વ્યવસ્થા તો હોય છે જ. જેઠાભાઈની વ્યવસ્થા અહીંયા આપણા ડેપ્યુટી સ્પીકર તરીકે વિધાનસભામાં છે જ. તો સમાજને પ્રતિનિધિત્વ આપવું એ મોદી સાહેબ એમની ફરજ સમજે છે અને આપે છે. પણ આજે વધારે વાત લાંબી કરતો નથી. આપણે દેવુસિંહજીને ખાસ સાંભળવાના છે અને સમય ઘણો થયો છે, પણ અહીંયા મને બોલાયો અને અહીંયા મારું સ્વાગત કર્યું અને આપ સૌ આટલી મોટી સંખ્યામાં એક સાથે દેવુસિંહજીને મળવાની તક કરી આપી એ બદલ તમામ આયોજકોનો, મંચ ઉપર બેઠેલા તમામ વડીલોનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
બરાબર 5 વાગ્યાના બેઠા છો અને 9:30 થાય છે. આટલી બધી ધીરજથી આપ સૌ બેઠા, પહેલા તો આપની ધીરજને હું વંદન કરું. મધ્ય ગુજરાત માલધારી મહાસંમેલન, ચૈત્ર નવરાત્રિનું પર્વ અને આવા પવિત્ર દિવસે આપ સૌને મારા જય ઠાકર, જય દ્વારકાધીશ, જય રણછોડ. મંચાસીન સન્માનીય મહાનુભાવ, મારી સન્મુખ ઉપસ્થિત આપ સૌ પરિવારજનો, ઘણો સમય થયો હોય અને વક્તા તરીકે બોલવાનું હોય એટલે કસોટી થાય, પરંતુ હું બહુ ઓછા શબ્દોમાં આ સમાજને નાનકડી વિનંતી કરવા માટે આ ઊભો થયો છું. ત્યારે નરસિંહ મહેતાનું મને એક ભજન યાદ આવે છે કે માલધારી સમાજ અને ભગવાન કૃષ્ણ વચ્ચે તો મામા ભાણેજનો સમય છે. નરસિંહ મહેતા એવું લખ્યું હતું કે તમે ઘર આંગણે પધારો સાંભળ્યા, તમે ભરવાડના ભાણે સુંદર વર સાંભળ્યા. ભગવાન કૃષ્ણને એવું કહે છે કે તમે તો ભરવાડના ભાણેજ છો, તો જેનો ભાણેજ ભરવાડના, આમ પણ હું આ કનો ઊભો છે એટલે મને યાદ આવે, હું કઠવાડાનો ભાણેજ જ છું. એ હિન્દુ મામાને બધા મારા મામા જ થાય. નાહેતર આ તો કુળ કહું, બધાને ખબર પડે ને, કાળું મૂકીને બધાને. આપણે એવા સમયે ભેગા થયા છે. કદાચ રાજકીય વાત હશે, પરંતુ હું જોઈ શક્યો છું કે પહેલી વાર આ ખેડાના આંગણે માલધારી સમાજનો મહાસંગમ અને આવું અદ્ભુત દ્રશ્ય ઇતિહાસમાં હું પહેલી વાર જોઉં છું. એક સાથે તમામ વાળા ભેદ ભૂલીને સૌ એક સાથે ભેગા થયા હોય એવું અદ્ભુત સંમેલન, એક પ્રકારનો મહાસાગર હું જોઈ રહ્યો છું. અને આટલા ડિસિપ્લિનમાં બેસવું જ અઘરું છે. સવારે ભલે તમે વિચાર કરો, બહુ ટૂંકા ગાળામાં આ સંમેલન થયું. કેટલાક આગેવાનો મારી પાસે આવ્યો તો નામ નથી લેતો, એ બધા નામ તો લેવા જાવ તો 25 થાય બધાના. એ બધા સાથે બેઠો ત્યારે મેં કલ્પના નહોતી કરી કે આવું સરસ સંમેલન થયું હશે. એમણે જ્યારે એવી વાત કરી કે માલધારી સમાજને અમારે બધા એક સંમેલન કરવું છે, તો મેં તો કરો સંમેલન, પણ મને ખબર નથી. એમણે કહ્યું કે અમારે માલધારી એટલે અમે બધા જ આવી ગયા, રબારી, ભરવાડ, આહિર, આયર, બધા સમાજને ભેગા કરી અને મધ્ય ગુજરાતનું આ સંમેલન કરવું છે. અને આજે આ સંમેલન જોયા પછી મને એક વિનંતી કરવાનું મન થાય કે ચૂંટણી 7મી મેના છે, ચૂંટણી પતી જશે, પરંતુ જો આ મધ્ય ગુજરાતમાં માલધારી સમાજ આ મહાસંમેલન જ્યારે આજે પવિત્ર દિવસોમાં કરી રહ્યા છે, ત્યારે આ માલધારી સમાજ આ મહાસંમેલન એક પ્રતિજ્ઞા કરે કે આજથી અમે સૌ સાથે મળીને અમારા આ મધ્ય ગુજરાતના વિકાસ માટે સૌ સાથે મળીને તમામ ભેદ ભૂલીને આ માલધારી મહાસંમેલનનું રજીસ્ટ્રેશન કરાવીશું અને આ માલધારી સમાજ સૌ સમાજને એકી સાથે એક તાતણે બાંધીને સરકારની સાથે રહીને, અને આપણે જાણીએ છીએ કે આ ગોવર્ધન પર્વત કોણે ઉચક્યો છે. ગોવર્ધન પર્વત તો નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઉચક્યો છે. જ્યારે ઇન્દ્રની સામે લડાઈ થઈ અને ઇન્દ્રની સામે લડવાનું થયું ત્યારે એ ગોવર્ધનને ઉચક્યો, ત્યારે બધાને કહ્યું કે તમે પણ તમારી લાકડીનો ટેકો આપો. આજે દેશમાં આતંકવાદની સામે, ભ્રષ્ટાચારની સામે, તુષ્ટિકરણની સામે જો કોઈએ ગોવર્ધન પર્વત ઉચક્યો હોય તો નરેન્દ્રભાઈ મોદીએ ઉચક્યો છે. આપણે તો માત્ર ટેકો કરવાનો છે. આપણે તો આ સમાજની સાથે રાખીને, સમાજને સૌને સાથે રાખીને જે પ્રકારે સમાજમાં છેલ્લા 10 વર્ષથી આર્થિક સામાજિક પરિવર્તનના આપણે સૌ સાક્ષી બન્યા છે. ભારતની વિદેશ નીતિની વાત હોય, સુરક્ષા નીતિની વાત હોય કે ભારતની પ્રતિષ્ઠા દેશ અને દુનિયામાં વધારવાની વાત હોય, આ છેલ્લા 10 વર્ષમાં આપણે જોયું છે. ત્યારે જેને આ ગોવર્ધન પર્વત ઉચક્યો છે ને એને ટેકો કરવા માટે આવું મહાસંમેલન થયું છે. ત્યારે આપ સૌને હું નમન કરું છું. અત્યારે ખૂબ મોડું થયું છે, પણ મારી આટલી વાતને જો વિનંતીને તમે સ્વીકારો કે આજના દિવસથી જે પણ યુવાનો અને નવી પેઢીએ સાથે બેસીને સમાજને સાચી દિશામાં લઈ જવા માટેનો એક ભગીરથ પ્રયત્ન કર્યો છે, તો સરકારની મદદ લેવી હોય તો જે પ્રકારે સરકારી કાગળિયા કરવા પડે, તો આ જ સંમેલન આજે એક પ્રકારનું એક સંમેલન, રજીસ્ટ્રેશન વાળું સંમેલન, સરકારની મદદ લેવા માટે અને સરકારને જ્યાં પણ જરૂર પડે મદદ કરવા માટેનું એક અદ્ભુત સંગઠન ઊભું થાય એવી વિનંતી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.